તો ફેમિલી જો મમ્મી હે ને ગરમ ચા તો ન બનાવી દીધી. ફેમિલી હે ને જમવાનું બની ગયું છે. જો જમવામાં હે ને આવી રીતના બનાવે છે રોટલા. ફેમિલી સ્વાગત છે બધાને આજના નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી? બધી મજામાં? I hope કે આ બધા મજામાં છો. તો બધાને ગુડ મોર્નિંગ ને જય રામ આપી. અત્યારે ફેમિલી હે ને વાગી જાય છે 12 જેવું થઈ ગયું છે. બપોરના કર્યો છે વ્લોગ સ્ટાર્ટ, કારણ કે હે ને મને હમણાં મજા નથી થોડીક તકલીફ ખરાબ થઈ છે, માથું તાવનું દુખે છે, એટલા માટે આજે થોડોક મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો અને એટલા સમય ત્યાં વ્લોગ ના મૂકતો માટે એક વ્લોગ તો મૂકી દીધો છે, પણ પાછા હવે કન્ટિન્યુ વ્લોગ આવશે. તો હાલો ઘરે મમ્મીની શું કરે જોઈએ હવે. તો ફેમિલી છે ને અત્યારે ઘરે આવી આવું છું ને અંદર જોઈએ તો મમ્મી બનાવે છે દાળ. તો જો અહીંયા આપણે મમ્મી બનાવે છે દાળ અત્યારે.
જય માતાજી ને જય મોગલમાં. હાલો બધા દાળ ખાવા.
તો અહીંયા છે બત્તી અને ફેમિલી લાઇટ નથી એટલે એને મમ્મી આજે બનાવે છે દાળ. અને દાળમાં આજે શું નાખ્યું છે જો
એ લીલા મરસાને એવું લાખ્યું છે જો.
તો લીલા. અમારે તો ફેમિલી છે ને ઘરે આવી દાળ બનાવે છે. તમારા ના કેવી બનાવો મને કોમેન્ટ કરી દેજો બધું. અહીંયા છે કોથમરી, અહીંયા છે ગેસ. ફેમિલી હમણાં ચોમાસું છે ને એટલે અમારે ને ગેસ ઉપર રાંધવું પડશે, બાકી નકર તો અમે ચૂલા રાંધીએ, કારણ કે ગેસ અને ચૂલાનું ખાવાનું કંઈક અલગ જ મજા આવે છે. અને અંકિતા
તમે દાળ કેવી બનાવો કોમેન્ટમાં કહેજો.
હા ભાઈ, મારા મમ્મીને એવું કેવું છે કે તમે દાળ કેવી બનાવવાની કોમેન્ટમાં કહીજો, બધા કોમેન્ટ કરી નાખજો. અને અમારે અંકિતાબેન તો શું કરે છે અંકિતાબેન તમે?
પેલી પાકા કરવાનું છે.
તો ફેમિલી અંકિતાબેન હમણાં ને એનું થોડુંક ભણવાનું હાલે છે હમણાં, એટલે માટે અંકિતાબેન વ્લોગિંગ નથી કરી શકતા. પહેલાં એમનું પાકું કર્યું છે, પણ તો છતાં આજ મને મજા નથી, મેં વ્લોગ બનાવ્યો છે અને કન્ટિન્યુ વ્લોગ રાખવાના છે આપણે. ક્યારેક બેનને સમય મળશે તો બેન વ્લોગિંગ કરી નાખશે. બાકી જો અહીંયા આવી રીતના બેનના ફોટા છે, તો
અંકિતાબેનનો છે.
અંકિતાબેનનો ફોટો છે. આ મારા મામા મારા મામી છે, પહેલાંનો ફોટો છે મતલબ. પછી કેટલા હે ને અંકિતાબેન આ ઢીંગલી અંકિયા બનાવે છે, જો તમે એને આવું બનાવો તો આગળ બસ બધી. તો આવી રીતના છે બધી. તો હાલો મમ્મીની રાંધે છે, રાંધી નાખીને પછી આપણે હવે જમી લઈએ. અને ફેમિલી જમવાનું બનાવવામાં છે ને થોડી ઘણી વાર લાગશે ને, મારે યાર તાવડું આવી ગયું છે ને તે ને મારે દવા હતી પીવાની, અને થોડુંક મેં ને ટાઢું પડ્યું હતું ને અત્યારે ખાઈ લીધું, મતલબ સવારમાં છે ને વહેલા ખાઈ લીધું થોડું ઘણું સેવનું મતલબ નાસ્તો એમ. તો આપણી સાથે દવા પછી પીવી પડશે અત્યારે સવારે. આવી રીતના તબલા ગયા હમણાં બહુ ખરાબ થઈ ગઈ છે. હમણાં કાલ મેં યાર ગાડીને ડ્રાઇવિંગ કર્યું ત્યાં મતલબ ઉધરાનું મને થઈ ગયું છે બહુ અત્યારે. ફેમિલી અડદની દાળ તો તમને ખબર હતી કન્ફર્મ બની ગઈ હતી ને હેને પાછા હવે અત્યારે મમ્મી કહું કો દાળ બની ગઈ ખરી, પણ ખાવું હોય તો બનાવે છે રોટલા, દેશી ચૂલાના રોટલા. જો ફેમિલી આવી રીતના બનાવે છે રોટલા. એટલે ફેમિલી રોટલા બનાવો તો આપણને આવડે, પણ આપણે ને પાટલી પર મોહે મળે. અમે વિડીયો શૂટ કરવા જઈએ ને તો એમ બનાવી. અને અહીંયા તાવડી મૂકી દીધી છે, અને એમાં ચડશે રોટલા. પણ યાર ચૂલાના રોટલા જો સ્વાદ ગેસના રોટલા ઉપર ન આવે પાછા.
ખાલી એક લોબી જ છે.
તો આવી રીતના ફેમિલી રોટલા બનાવે છે. જો હવે આવી રીતના હોય રોટલા દેશી. રોટલો બની જાય પછી આવી રીતના આપણે તાવડીમાં રોટલો નાખી દેવાનો. જો તો ફેમિલી હવે રોટલો પણ હમણાં સડી જાય ને દાળ પણ બની જાય. તો હવે એને આપણે સીધા જમી લઈને તમારે દાળ ખાવી તો હાલો. પણ હવે ફેમિલી યાર બહુ મને ભૂખ લાગી છે ને પીવાની છે પાછી દવા મારે. તો હાલો ફટાફટ હું જમી લો પહેલાં. હવે ફેમિલી છે ને જમવાનું બની ગયું છે. જો જમવામાં છે ને દાળ બનાવી છે મમ્મી, તમને ખબર, તમે જોયું છે વિડીયો. ડુંગળી, આ શરદભાઈ અને અહીંયા કરણભાઈ બેઠા છે. ભાઈને આવી ગયો છે તાવ, કા કરણ? તો ભાઈ ગમડે છે ફોન અત્યારે અને આવી ગયો છે રોટલા. તો હાલો જમી લઈને પછી પાછી પીવી છે દવા બીજી વાર. હાલો તમે પણ જમવાનું હવે જમી લો. તો આ વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો પાછા. એટલે ખાઈ પીને થઈ જશું કમ્પ્લીટ. તો હવે હે ને યાર ફેમિલી મને થોડુંક મજા જેવું નથી, તમને ખબર જ છે. તો અત્યારે ને ઘડીક હવે સુઈ જાવ અને હવે એને પછી દરેક નિરાંતે ઊભા થઈશું ને પછી વ્લોગિંગ શૂટિંગ કરશું. થોડુંક ઘણું મને માથું બહુ વધારે દુખવા મળ્યું છે. તો હાલો હવે એને હુઈ જાય ને ખાવાની બહુ આવી ગયું છે મજા. મમ્મીએ મસ્ત દાળ બનાવી છે. તો હાલો હવે ઘડીક આરામ કરી જાય બીજો. તો ફેમિલી હવે અત્યારે ને હું તો હતો ને જાગી ગયો છું ને કેટલા વાગી ગયા ખબર? વાગી ગયા છે 5:02 થઈ ગઈ છે. વિશાલભાઈ આવી જશે અત્યારે બેહવા માટે, કારણ કે જવાનું છે રસોઈનું વીડિયો શૂટિંગ કરવા માટે. તો તૈયારી કરવાનું ને કે કયું બનાવવાનું કેવી રીતના. તો અહીંયા મમ્મી બનાવે છે અત્યારે
કારેલાનું શાક.
કારેલાનું શાક, એટલે બાકી છે.
હાલો ખાવા બધા કારેલાનું શાક.
તો આપણે હવે ને ચા બનાવવાનું કહીએ ને ચા બા પી લઈએ. તો ફેમિલી જો મમ્મી હે ને ગરમ ચા તો ન બનાવી દીધી, પણ પડી હતી ને મતલબ મેં બનાવેલી 3 વાગે ગયો તો એ ચા ઊણી કરી દીધી.
ગાંઠિયા ખાઈ લે.
હવે ફેમિલી ખીજાય છે, મને મજા નથી તું કામ ના જાતો હમણાં ખીજાય છે.
હાલે ખાવે તો ખા. હું કઈ કામ કરીને દેતો નહીં મને.
હા તો આમાં સા તો કાઢી દો વિશાલ, સા કાઢી દો ભાઈ.
વિશાલ કર દે ને.
તો ભાઈ બહેન એટલું ન કરે ભાઈ.
હમ.
વાહ ભાઈ બહેન તો આવો હતો એનો સડ્ડો પહેરી આવ્યો. ભલે જો કઈ કામ કરતો ને.
કામ કરતો નહીં કઈ ઘેર.
હા પછી
કામે વી જવાનું, કાંઈ ઘેરે નહીં રહેવાનું અહીંયા.
આવું છે ફેમિલી. તો કાંઈ વાંધો ન હાલો તો ચા ગાંઠિયા નાસ્તો કરી લઈ. ફેમિલી પોગું છું રામાપીરના મંદિરે. જો શ્રીફળ અગરબત્તી લઈને આવ્યો છું, કારણ કે હું શ્રીફળ હાલો જાય. હમણાં કેટલા દિવસનું મંદિર આવતો પણ મેં શ્રીફળનું નહોતું ઉતર્યું. તો હું જઈ રામાપીરના મંદિરે શ્રીફળ ધરી આવી. આપણે પગી જશું મંદિરે. પછી આ છે આપણા રામાપીર બાપાનું મંદિર. જો અત્યારે તો લોકો તાળું છે મારેલું. હું સાવી નથી લાવ્યો, મને ભૂલાઈ ગઈ સાવી લાવતા. આવી રીતના અમારા ગામનું રામાપીર બાપાનું મંદિર અને હું પણ રામા મંદિર રમું છું. તો હાલો કાંઈ વાંધો નહીં, લોકમાં કન્ટિન્યુ બને રહેજો. શ્રીફળનું વધીને છે આપણે શ્રીફળ વિફળ વધીને થઈ જશે કમ્પ્લીટ. નહીં જો મારા વિશાલભાઈ ભગવાન વિશાલ કરે.
હા.
અમે એની ફેમિલી કરણ એ આવ્યો નથી. મેં કરણ કહ્યું મારે થોડીક વાર લાગી ગઈ હતી. હાલમાં અમારે ગેટનું કામ શરૂ છે જો, અને મંદિરનું કામ પણ છે હળવું હળવું હાલે જ છે, અને ગેટનું પણ કામ હળવું હળવું હાલે જ છે. હવે આપણે ગાડી પડી છે બહાર ને હવે ભાગવું છે ડાયરેક્ટ ઘરે. તો હાલો ભાઈ ઘરે, ગાડી આપણી બહાર પડી છે. ભાગવાનું વિશાલ? હાલો ભાઈ ઘરે. ફેમિલી પગી ગયા હતા ઘરે. ઘરે આવીને જોઈને તો ફેમિલી મમ્મી રોતા હતા. તો કેમ એવું નથી, રોતા નહોતા ફેમિલી, પણ છે ને ડુંગળી ફોલતા. જો ડુંગળી મોળ થાય એટલા માટે મેં કીધું હું કરો હવે છે, મને એમ લાગ્યું પેલા હું કહું. અંકિતાબેન તો અમારે હળી પાનું છે એટલે કાંઈક ને હળી કરતા જ હોય. શું કરાય? હે, શું કરાય? તો આમાં કાચ સાફ કરે, મારે વિડીયો બનાવડા કાચમાં કરે. તો વી આવે છે મંદિર લઈ લઈ શ્રીફળ વધી પાછા ઘરે હવે લાગી જશે પાછા મારા કામ પર. થોડું ઘણું મારે વિડીયોનું એક કામનું એડિટિંગ બાકી છે, તો કરવા મળી પાછા હવે થોડું ઘણું એડિટિંગ ને તો આવશું રાતે ખાવાનું બની જશે. કાંઈ વાંધો નહીં, હાલો તમે એને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, મારું થોડું ઘણું કામ કરી નાખું. તો ફેમિલી એને બહુ મજા ન હોઈ ગયો હતો ને પાછો જાગી ગયો ને થોડું ઘણું કામ હતું, બધું કામ બામ પતાવી દીધું છે મેં તારે. અને બનાવ્યું છે તાર મમ્મીએ ગાંઠિયાનું શાક બનાવ્યું અને છે રોટલી, ગાંઠિયાનું શાક અને રોટલી છે આપણે. તો અંકિતાબેન બધા હોતા છે અહીંયા, તો કાંઈ વાંધો નહીં, હાલો હું જમી લઉં હવે. તો ફેમિલી થઈ જશું ખાઈને રેડી ને હવે હે ને મારે દવા પીવાની છે, તો દવા પી લઉં. કે આશા રાખું છું આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વ્લોગમાં ત્યાં સુધી બધાને બાય બાય.